Talaja ખાતે આશુતોષ અન્ન ક્ષેત્ર દ્વારા દાહક ગરમીમાં ઝૂંપડપટ્ટીના ગરીબ બાળકોને ચપ્પલ વિતરણ કરાયું. આશુતોષ અન્ન ક્ષેત્ર તળાજા દ્વારા છેલ્લા ઘણા વર્ષથી એક પણ દિવસ ચૂક્યા વગર નિરાધારો, માનસિક રીતે અસ્થિર અને ઝૂંપડપટ્ટીમાં નિયમિત શિવદર્શન કથાકાર ભારદ્વાજ બાપુ તેમજ તેમનો પરિવાર જાતે સ્વાદિષ્ટ ભોજન બનાવી અને પીરસવા જાય છે. તેમજ દાતાશ્રીની સખાવતથી મહિનામાં 5 વાર બાળકોને રમકડા આપે છે. સાથે સાથે જરૂરિયાતમંદ માટે વસ્ત્રોનું દાન પણ કરાય છે. ત્યારે હાલ ઉનાળો મધ્ય ભાગે પહોંચ્યો છે અને પોતાનું રુદ્ર સ્વરૂપ બતાવી રહ્યો છે. આવા આકરા તાપમાં ઘરની બહાર નીકળવું દુષ્કર બની રહ્યું છે. ત્યારે જે લોકો રોડ ઉપર જ રહે છે અને પગમાં પહેરવા પગરખાં સુદ્ધા નથી તેવા બાળકો, સ્ત્રી પુરુષો ઉપર શું વીતતી હશે? ભગવાન પણ દરિદ્રતાને જોઈ દ્રવી જતા અને એમની દરિદ્રતા દૂર કરતા. ત્યારે તળાજાના શિવ કથાકાર ભારદ્વાજ બાપુ દ્વારા ઉનાળાના આ આકરા તાપમાં રોડ પર ખુલ્લા પગે ફરતા લોકોને રાહત મળે એવા હેતુથી ઝૂંપડપટ્ટીના બાળકો, મહિલા અને યુવતીઓને 300 જોડી ચપ્પલ વિતરણ કરવામાં આવ્યા હતા. કોરોના કાળ દરમિયાન દરેક હોસ્પિટલમાં સવાર, બપોર અને સાંજ ટિફિન સેવાઓ પણ આપી હતી અને માસ્ક તથા સેનિટાઈઝર, અભ્યાસ કીટ, રાશન કીટ, ધાબળા, વાસણ, સગર્ભા બહેનો માટે કીટ વગેરે પૂરી પાડે છે. અનેકવાર બ્લડ ડોનેશન કેમ્પ રાખે છે. કુદરતી આફતમાં આ સંસ્થાના સ્વયંસેવક સતત સેવામાં હોય છે. જન્મદિવસ, લગ્ન દિવસ, પુણ્યતિથિ વગેરેમાં લોકો ઝૂંપડપટ્ટીના બાળકોને સ્વાદિષ્ટ ભોજન આપીને ભગીરથ કાર્ય કરી રહ્યા છે. સંસ્થા દ્વારા ઉત્તમ પ્રવૃત્તિ માટે સર્વશ્રેષ્ઠ કામગીરી બદલ અનેક એવોર્ડ પણ મળી ચૂક્યા છે. Reporter Parasgiri Goswami, Yashvi Gujarat news, Talaja.